અમેરિકાના અવકાશયાત્રી નીલ આર્મસ્ટ્રોંગ અને બઝ એલ્ડ્રિને 20 જુલાઈ 1969ના દિવસે ચંદ્ર પર સૌ પ્રથમ પગ મૂક્યો હતો, જેની યાદમાં 20 જુલાઈના દિવસે આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસની ઉજવણી કરવામાં આવે છે.
ગુજરાત સાયન્સ સિટીમાં પણ આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા સેક ઇસરોના ડાયરેક્ટર શ્રી નિલેશ દેસાઈએ વિદ્યાર્થીઓને ચંદ્ર દિવસ પાછળનો ઇતિહાસ જણાવી અમેરિકા સહિતના અન્ય દેશોના અવકાશ મિશન વિશે માહિતી આપી હતી. ત્યારબાદ ભારતમાં અવકાશ ક્ષેત્રે કામ કરતી સંસ્થા ઇસરોના ઇતિહાસ વિશે વાત કરીને ભારતના જુદા જુદા મિશન અંગે જણાવ્યું હતું. ચંદ્રયાન 1 નિષ્ફળ ગયા બાદ ઇસરો દ્વારા ચંદ્રયાન 2 ચંદ્ર પર ક્યારે મોકલવામાં આવ્યું અને તેનું સોફ્ટ લેન્ડિંગ કેમ ન થઈ શક્યું તેની પાછળના કારણો જણાવતા તેમણે કહ્યું કે નિષ્ફળતા એ સફળતાની ચાવી છે અને ઇસરો નિષ્ફળતામાંથી શીખીને આગળ વધે છે. ઇસરો દ્વારા સોફ્ટવેર, હાર્ડવેર અને અલ્ગોરિધમમાં 21 જેટલા ફેરફારો કરીને ચંદ્રયાન 3 મિશન શરૂ કરાયું. તેમાં મોકલવામાં આવેલા લેન્ડરનું જુદી જુદી જગ્યાએ ટેસ્ટિંગ કરીને બાદમાં ચંદ્ર પર મોકલવામાં આવ્યું અને ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર તેનું સોફ્ટ લેન્ડિંગ શક્ય બન્યું. તેના વિશે પણ તેમણે રસપ્રદ માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે રોકેટના જુદા જુદા પ્રકારો, સેટેલાઇટના જુદા જુદા પ્રકારો અને તેના ઉપયોગો તથા રડાર ટેકનોલોજી અને તેની વિશેષતા વિશે પણ જાણકારી આપી. સુનામી, ભૂકંપ વગેરે જેવી દુર્ઘટનાઓ વખતે સેટેલાઇટ કેટલા ઉપયોગી નીવડે છે તે અંગે તેમણે સમજાવ્યું હતું. ભારતની સ્થિતિ, નેવિગેશન અને સમયની આવશ્યકતાને ધ્યાનમાં રાખીને ઇસરોએ નાવિક સેટેલાઇટ સિસ્ટમ વિકસાવી છે. રેલવેના લાઈવ ટ્રેકિંગમાં દરિયામાં માછીમારો માટે તે સિસ્ટમ કઈ રીતે ઉપયોગી છે અને કઈ રીતે કામ કરે છે તેના વિશે પણ તેમણે વિસ્તારથી જણાવ્યું. તો સાથે સાથે ભારતના મહત્વના ગગનયાન મિશન વિશે પણ વાત કરી. ત્યારબાદ અદાણી વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ માટે હેન્ડ્સ ઓન એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક વિદ્યાર્થીઓએ એકમથી પૂનમ સુધીના જુદા જુદા દિવસના ચંદ્ર કાગળ પર દોર્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાત સાયન્સ સિટી અવારનવાર વિદ્યાર્થીઓને લોકોમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે તે માટે સતત પ્રયત્નશીલ છે.
હેલો મિત્રો, હું છું રાઠોડ Amitsinh Kanuji, SP College of Education, SP Campus, Kadi. આજે અહીંયા આગળ આ સાયન્સ સિટીમાં અમે ઇન્ટરનેશનલ મૂન દિવસ પર આવે અહીંયા આગળ વિઝિટ કરવા આવ્યા હતા. ત્યાં આગળ સેક ઇસરોના જનરલ ડાયરેક્ટર ડૉક્ટર નિલેશ દેસાઈ સાહેબે અમને ત્યાં ચંદ્ર વિશેની માહિતી આપી હતી. ચંદ્રયાન 1, ચંદ્રયાન 2, ચંદ્રયાન 3 વિશેની સંપૂર્ણ જાણકારી આપી હતી અને અમને ખૂબ જ મજા આવી, ખૂબ જ.
A very good afternoon, everyone. I am Manisha Rawat from Adani Vidya Mandir. Today we have come in the Science City with the 56 student of class 9th A for the International Moon Day, and we have done a one activity here with the students by conducted by the Science City management, and we have pursued with that activity that phases of the moon, and one activity how many things they can take with them in the space with them, and we get to know from the student they are very high thing for that, and the curiosity to take the different type things, the pens, the music system, and so up to on. Thank